નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. કેન્દ્ર સરકાર ડુંગળીની નિકાસ ઉપરની ડ્યુટી હટાવે તેવા સંજોગો ન હોવાથી બજારો સતત તૂટી પણ છે. નાસિકમાં ઉનાળુ નવી સ્ટોકમાં રાખી શકાય તેવી ડુંગળીની આવકો વધી રહી છે. જો કે હજી સ્ટોકિસ્ટોની કોઈ ડિમાન્ડ નથી, પરંતુ બજારો સતત ઘટી રહી છે. ડુંગળીની બજારમાં વેપાર એકદમ ઠંડા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. મોટી વેચવાલી આવે તેવા સંજોગો નથી અને બજારમાં જો વેપારો નહીં આવે તો ભાવ હજી પણ ઘટી શકે છે. સરકાર નિકાસ ડ્યુટી હટાવે તો બજારમાં મંદી અટકી શકે તેવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. પાક આ વર્ષે દરેક રાજ્યમાં વધારે છે. ત્યારબાદ આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 70થી 280, અમરેલી માર્કેટ યાર્ડમાં 160થી 310, જેતપુર માર્કેટ યાર્ડમાં 91થી 271, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 360, ડીસા માર્કેટ યાર્ડમાં 360થી 480, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 280થી 400, સુરત માર્કેટ યાર્ડમાં 180થી 500, ભાવનગર માર્કેટ યાર્ડમાં 121થી 321, મહુવા માર્કેટ યાર્ડમાં 121થી 286, ગોંડલ માર્કેટ યાર્ડમાં 81થી 351, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 440. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં 125થી 170, મહુવા માર્કેટ યાર્ડમાં 110થી 221, ગોંડલ માર્કેટ યાર્ડમાં 110થી 172. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.